પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ જિલ્લા સેવા સદન કચેરી ખાતે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી વાવડી ખુર્દ ટોલ પ્લાઝા બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી કે જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના વાવડી ખુર્દ ગામ પાસે અમદાવાદ ઇન્દોર હાઈવે માર્ગ ઉપર ટોલ પ્લાઝા છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે, જ્યાં વાહન માલિકોને પસાર થતા વાહનો પાસેથી જંગી ટોલ વસૂલવામાં આવે છે કે જે નીતિ મુજબ ગેરકાયદેસર છે. થોડાક જ સમય પહેલા કેન્દ્રીય મંત્રી દ્વારા જાહેરાતમાં નિર્દેશ કરવામાં આવ્યો છે કે જો 60 કિમીની અંદર બે ટોલ પ્લાઝા હોય તો તેના દ્વારા વસૂલવામાં આવતો ટોલ ટેક્સ ગેરકાયદેસર છે. તેથી વાવડી ખુર્દ શહેર નજીકનો ટોલ પ્લાઝા બંધ કરાવવો જોઈએ. વાવડ ખુર્દ ટોલ પ્લાઝા ગોધરા શહેર અને ગ્રામ્ય શહેરા કાલોલ તાલુકાના ગામોની ખૂબ જ નજીક આવેલો છે, જ્યાં અતિશય ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, જે ગંભીર અને ચિંતાજનક બાબત છે. ખેડા જિલ્લાના ડાકોર ખાતે રણછોડરાયજીના મંદિરે આવતા જતા ભક્તોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. ગોધરા શહેરમાં ટ્રાન્સપોર્ટનો મોટો ધંધો છે, જેના પર ઘણા લોકો આધાર રાખે છે, જેને લઈને ગોધરા શહેર નજીક આવેલ વાવડી ખુર્દ ટોલ પ્લાઝા તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે તે બાબતને ધ્યાને રાખી જિલ્લાની જનતાને આ સમસ્યામાંથી મુક્તિ મળે તેવી અમારી માંગ છે, તેમ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. કલેક્ટર દ્વારા નીતિન ગડકરી સાહેબને આવેદન મોકલાયું છે. એમનું એક નિવેદન હતું કે 60 કિલોમીટરની અંદર જો ટોલ આવે, બે ટોલ, તો એક ટોલ માનવામાં આવે નહીં. અને તેમનું એ નિવેદન ખૂબ જ વાયરલ બી થયું હતું. અને બીજું નિવેદન એવું હતું અને ટેકનિકલી બાબત એવી છે કે 16 કિલોમીટરની અંદર કોઈ બી ગામ નજીકમાં આવતું હોય એને ટોલ ભરવાનો ના આવે. આ રજૂઆત ગોધરા સિટીના અનેક લોકોએ અમને કરી હતી અને શહેરાના અનેક ગ્રામ્ય એરિયાના લોકો આ ટોલથી પ્રભાવિત થાય છે. અને બીજી મોટી બાબત એ છે કે ગોધરા શહેર એ તમે જાણો જ છો કે મોટર વ્હીકલનું જે કારખાનાને એની માટે ખૂબ મોટું હબ છે. એની માટે વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરી અને આ ટોલ એ ગોધરા શહેરના લોકો અને આજુબાજુના જે ગામડાઓ 16 કિલોમીટરની અંદરની રેન્જમાં આવે છે એ લોકો માટે તદ્દન ફ્રી કરવામાં આવે એની અમે લોકોએ આજરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું.
શું નામ આપનું?
મિક્કી જોસેફ, ગોધરા, પંચમહાલ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ.